હા, નીચે પૂગું જાઉં.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે નવો વીડિયો લઈને આવી ગયા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા. હેલો. બસ, કરી દો બંધ.
ખુલ્લો પછી પાછો વળી ચડી. એ ભગવાન, હવે.
ખીચો ખીચો ખીચો. હાલો, દેવાતભાઈ પ્લાસ્ટર કરીને ઉપર આવી રહ્યા છે. વાહ દેવાયતભાઈ વાહ, હું તમારો જુગાડ છે.
આપણે આ રેવલ ગિફ્ટમાં આવેલું છે મકાન માલિક તરફથી. 3 ફૂટનું રેવલ છે, લેવલ કરવા માટેનું ટ્યુબ, આપણે પટ્ટી લેવલ. તો આ લેવલ આપણે ગિફ્ટમાં આપ્યું છે મકાન માલિકે. ખૂબ ખૂબ આભાર મકાન માલિકનો. આ ફૂલ બોડી લાદી છે, તો લાદીમાંથી આપણે બારીમાં માર્બલ જેવી રીતના મારી એવી રીતનું મારવાના છે. તો એના કાતરા મારવાનું કામ ચાલુ છે અને કાતરા મારી અને બારીમાં લાદી ફિટિંગ કરવાની છે. ટૂંકમાં આ માર્બલ ટાઈપનો ફૂલ બોડી જાડી લાદી આવે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો કેવી રીતનો આપણે બારી ફિટ કરીએ છીએ. જો આ કાતરો મારવાનું કામ આલે છે, એટલે કાતરો મારવાથી બારી એકબીજાને સરખું પકડી રાખે, હલે નહીં, એના માટે કાતરો મારવાનું આવે છે. તો જો આ કાતરો મારું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
મારી બાજુમાં જ પડ્યો.
ઉમાં ભરાવીને ઉપાડી નાખી.
આમાં જો આ પુટ્ટી મારવાનું કામ ચાલુ છે, તો આમાં પુટ્ટી મારે છે. અને જો આ પ્લમ્બર ફિટિંગ, પાણીની લાઈન પણ બધી ફિટિંગ થઈ ગયું છે ઉપરને માળે. જો આવી રીતનું ફિટિંગ કામ ચાલુ છે. જો આ બધું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે આવી રીતનું. અહીંયાથી આગળના બાથરૂમમાં લાઈન જાય છે. જો અહીંથી આગળના બાથરૂમનું આ ફિટિંગ પણ થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ પાછળના બાથરૂમનું છે, મોટા બાથરૂમ છે, તો જો એનું પણ આ ફિટિંગ થઈ ગયું છે. આ જો આ બધું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા ગેંડી આવે છે અને અહીંયા આ ડાયવર્ટર મૂકેલો છે, ગરમ ઠંડુ પાણી બધું એક નળમાં ભેગું આવે એવી રીતનું. અને આ શાવર છે, એટલે કે ફુવારો. અને આ બાજુ પણ આ ફિટિંગ થઈ ગયું છે. જો આ કાળો પાઇપ છે એ એસીનું વેસ્ટ પાણી નીકળવા માટેનું છે. અહીંયા પણ એક ગેંડી આવે છે. આવી રીતનું આ કંઈક ફિટિંગ કરેલું છે.